મિત્રો, બધા જ વિદ્યાર્થીઓનું એક સપનું હોય છે કે હું સ્કૂલની અંદર સારા માર્ક લઈ અને પાસ થાવ અને મારા માતા પિતા અને મારા શિક્ષકોનું નામ ઉજ્જવળ બનાવું.
વિદ્યાર્થી મિત્રો, આ બે મહિનાથી આપણે રાહ જોતા હતા કે ક્યારે રીઝલ્ટ સરકાર જાહેર કરે. આપણને બધાને ખ્યાલ હતો કે ચૂંટણીના કારણે રીઝલ્ટ ડિક્લેર કરવામાં સરકાર લેટ કર્યું હતું, પણ આપણી આતુરતાનો અંત આવ્યો છે. એટલે કે ધોરણ બાર સાયન્સ અને બાર આર્ટ્સનું આજે પરિણામ જાહેર થયું.
તો તે બદલ તમે ગારીયાધાર શહેરને શું મેસેજ આપશો?
સૌપ્રથમ તો હું સંદેશ એ આપવા માંગુ છું કે ઘણા વિદ્યાર્થી મિત્રો કે અથવા વાલીગણ એવું વિચારે છે કે ગારીયાધાર તાલુકા સિવાય છે કે મોટા સિટીમાં જઈને ખૂબ જ સારું આપણે અભ્યાસ મેળવી શકીએ છીએ, પણ આવો ખૂબ જ સારો અભ્યાસ આપણે ગારીયાધાર તાલુકામાં રહીને પણ મેળવી શકીએ છીએ.
હું ચોટલિયા હિતિશા પરેશભાઈ આજ રોજ તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ ધોરણ બાર આર્ટ્સનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં મેં સત્તાણું પોઈન્ટ ઝીરો બે પીઆર સાથે ખૂબ જ સારું પરિણામ પ્રાપ્ત કરેલ છે.
હું કંટારિયા રિદ્ધિ આજે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ સાયન્સનું રીઝલ્ટ આવેલું છે. તેમાં મેં છન્નું પોઈન્ટ છત્રીસ પીઆર સાથે ગારીયાધાર તાલુકામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે.
તો એવા જ પરિણામમાં ગારીયાધાર તાલુકો પણ અમારો પાછળ રહ્યો નથી. તો ગારીયાધાર તાલુકામાં પણ અમારી બે દીકરીઓ સૌથી શ્રેષ્ઠ પરિણામ લાવી છે. તો ચાલો આપણે એ દીકરીઓની આ વિડીયોની અંદર વાત કરીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગારિયાધારમાં નામ ગુંજતું એવું આઈડલ ટ્યુશન ક્લાસ, કે જેઓની બે વિદ્યાર્થીનીઓએ આજે તેમના માતા પિતા અને આઈડલ ટ્યુશન ક્લાસ તેમજ સમગ્ર ગારીયાધાર તાલુકામાં નામ ગુંજવ્યું છે, એવા બહેનોની આજે આપણે મુલાકાત લઈએ. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને એ બહેનોએ ગારીયાધાર તાલુકામાં આવી જે જોરદાર સિદ્ધિ મેળવી છે તેમની મુલાકાત આપને પણ નિહાળવા મળે. તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે સમગ્ર ગારીયાધાર તાલુકામાં વિજ્ઞાન પ્રવાહની અંદર પ્રથમ ક્રમાંક લાવનાર બહેન. તમારું નામ શું છે?
મારું નામ કંટારિયા રિદ્ધિ બાલાભાઈ.
તો રિદ્ધિબેન, બધા જ વિદ્યાર્થીનું એક સપનું હોય છે કે હું બારમા ધોરણમાં ભણતા હોય કે કોઈ દસમા ધોરણમાં ભણતા હોય તો એવું સપનું હોય કે હું ફર્સ્ટ આવું સ્કૂલમાં. તો તમે જે આખા ગારીયાધાર તાલુકામાં ફર્સ્ટ નંબર લાવી અને એક ખૂબ જ નામ રોશન કર્યું છે, બરાબર? તો તમે આનો શ્રેય કોને આપશો?
આ માટેનો શ્રેય મારા માતા પિતાને, આઈડલ ટ્યુશન ક્લાસીસ અને એમડી પટેલ હાઈસ્કૂલના બધા શિક્ષકોને.
અને તમે વર્ષ દરમિયાન શું તૈયારીઓ કરી હતી?
વર્ષ દરમિયાન આઈડલ ટ્યુશન ક્લાસીસમાં વીકલી ટેસ્ટનું આયોજન હતું. અઠવાડિયામાં બધા કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી બધા વિષયની ટેસ્ટ લેવાતી અને જ્યારે બોર્ડની એક્ઝામ આવી તે અગાઉ રાઉન્ડ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ચારથી પાંચ રાઉન્ડ ટેસ્ટ લેવામાં આવી હતી અને એમાં બધો સિલેબસ કવર થઈ ગયો.
આભાર તમારો બેન. તો મિત્રો, આપણે જોયું કે ગારીયાધાર તાલુકામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ નંબર લાવનાર બહેન કે જેઓએ તેમના માતા પિતા, આઈડલ ટ્યુશન ક્લાસ અને એમડી પટેલના શિક્ષક ગણોને તેમનો બધો શ્રેય આપ્યો છે. ત્યારબાદ આપણી સાથે સમગ્ર ગારીયાધાર તાલુકામાં ચોથો ક્રમાંક લાવનાર ધોરણ બારમાં આર્ટ્સમાં અભ્યાસ કરતા બહેન, તો તમારું નામ શું છે?
મારું નામ ચોટલિયા હિતિશા પરેશભાઈ છે.
અને તમે જે આ સિદ્ધિ મેળવી છે તેનો શ્રેય કોને આપશો?
મેં આ સિદ્ધિ મેળવી છે તેનો શ્રેય હું મારા માતા પિતા તથા આઈડલ ટ્યુશન ક્લાસીસના શિક્ષકો અને એમડી પટેલ હાઈસ્કૂલના શિક્ષકોને આપીશ.
હિતિશા બહેન, તમે જ્યાં સિદ્ધિ મેળવી છે તો તમે વર્ષ દરમિયાન કેવી મહેનત કરી હતી?
વર્ષ દરમિયાન અમારા આઈડલ ટ્યુશન ક્લાસીસ દ્વારા લેવાયેલી વીકલી ટેસ્ટ દ્વારા સંપૂર્ણ અભ્યાસ તૈયાર કર્યો હતો અને રાઉન્ડ ટેસ્ટમાં ખૂબ જ સારા માર્ક મેળવ્યા હતા. જે બોર્ડની એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાયા હતા તે અમારી રાઉન્ડ ટેસ્ટમાં પણ હતા. તેના થકી મેં ખૂબ જ સારું પરિણામ મેળવ્યું છે.
આભાર તમારો અમારી જે ચેનલમાં તમે મુલાકાત આપી તે બદલ. તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે આઈડલ ટ્યુશન ક્લાસના સંચાલકો. તો તમારા બંનેનું નામ શું છે?
સૌપ્રથમ તો મારું નામ ગોહિલ અમિતભાઈ નીતિનભાઈ છે.
નામ છે અમિતભાઈ મનસુખભાઈ રાઠોડ, જે અહીંયા આઈડલ ટ્યુશન ક્લાસીસની અંદર અમે ક્લાસીસ ચલાવીએ છીએ.
તો તમારા આઈડલ ટ્યુશન ક્લાસના જે બંને બહેનો કે જેઓએ ગારીયાધાર તાલુકામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ અને આર્ટ્સમાં અભ્યાસ કરતી બહેને સમગ્ર ગારીયાધાર તાલુકામાં ચોથો ક્રમાંક લાવનાર, તો તમને કેવો આનંદ થયો બંનેને?
સૌપ્રથમ તો કે જે ધોરણ બાર સાયન્સમાં સમગ્ર ગારીયાધાર તાલુકામાં પ્રથમ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર કંટારિયા રિદ્ધિ બાલાભાઈ અને સમગ્ર ગારીયાધાર તાલુકામાં ચોથો ક્રમાંક પ્રાપ્ત કરનાર ચોટલિયા હિતિશા પરેશભાઈ, એટલે સૌપ્રથમ તો હું તેમને ખૂબ જ સારી શુભેચ્છા પાઠવું છું. ત્યારબાદ કે એ બંને બહેનોએ જે સંપૂર્ણ વર્ષ દરમિયાન ખૂબ જ સારી મહેનત કરી હતી અને આજે એ એનું મહેનતનું એને પરિણામ પ્રાપ્ત થયું છે. રેડી, તો ખૂબ જ સારી અમે આનંદની લાગણી અનુભવીએ છીએ.
પછી તમારું જે આઈડલ ટ્યુશન ક્લાસ છે, દર વર્ષે આવું જ રીઝલ્ટ આવે છે?
અમારા આઈડલ ટ્યુશન ક્લાસીસની અંદર સતત ત્રણ વર્ષથી ખૂબ જ સારામાં સારું પરિણામ આપી રહ્યા છીએ. અહીંયા અમે અમારા શિક્ષકગણ સારી રીતે તૈયારી સાથે વર્ષ દરમિયાન સંપૂર્ણ આયોજનબદ્ધ અમે ક્લાસીસની અંદર દરેક વિદ્યાર્થીઓને તૈયારી કરાવીએ છીએ અને સારું એવું પરિણામ નો ગોલ રાખી અને દરેક વિદ્યાર્થીઓને તૈયારી કરાવીએ છીએ.
તો તમારો જે આ બહેનો જે અહીં અભ્યાસ કરતા હતા, તો એવો એ બહુ સરસ સિદ્ધિ મેળવી, બરાબર? તો તે બદલ તમે ગારીયાધાર શહેરને શું મેસેજ આપશો?
સૌપ્રથમ તો હું સંદેશ એ આપવા માંગુ છું કે ઘણા વિદ્યાર્થી મિત્રો કે અથવા વાલીગણ એવું વિચારે છે કે ગારીયાધાર તાલુકા સિવાય છે કે મોટા સિટીમાં જઈને ખૂબ જ સારું આપણે અભ્યાસ મેળવી શકીએ છીએ, પણ આવો ખૂબ જ સારો અભ્યાસ આપણે ગારીયાધાર તાલુકામાં રહીને પણ મેળવી શકીએ છીએ.
હમ
ઉદાહરણ તરીકે કે અમારો આઈડિયલ ટ્યુશન ક્લાસીસ છે, જેની જે સિસ્ટમ છે રેડી, મોટા મોટા સિટીમાં જે પ્રમાણે એને તૈયારી કરાવવામાં આવે છે એ પ્રમાણે જ અહીંયા આપણે ગારીયાધાર તાલુકામાં રહીને એને તૈયારી કરાવીએ છીએ. ઉદાહરણ તરીકે અમારી ક્લાસીસની સિસ્ટમ છે કે આખા વીક દરમિયાન જે મુખ્ય વિષયો હોય છે એની ટેસ્ટ લેવામાં આવે છે અને ટેસ્ટ દ્વારા સતત આખા વર્ષ દરમિયાન જે કાંઈ અભ્યાસક્રમ હોય છે એ સંપૂર્ણ રીતે તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ કે જ્યારે અભ્યાસક્રમ પૂરો થઈ જાય છે તો એનો અભ્યાસક્રમ મિનિમમ એટલે બે થી ત્રણ વખત એને પુનરાવર્તન કરાવવામાં આવે છે અને ત્યારબાદ અમે જે બોર્ડની પરીક્ષાઓ હોય છે એ દર એ પહેલા બે મહિના પહેલા અમે રાઉન્ડ ટેસ્ટનું આયોજન કરીએ છીએ કે જે વાર્ષિક પરીક્ષામાં એટલે કે બોર્ડની પરીક્ષામાં જે પ્રમાણે પેપર લેવામાં આવે છે એ પ્રમાણે અમે રાઉન્ડ ટેસ્ટનું આયોજન કરીએ છીએ અને વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સારી રીતે પેપરો આપે છે અને ખૂબ જ સારું રિઝલ્ટ મેળવે છે. રેડી, જે દરમિયાન કે ઉદા ઉદાહરણ તરીકે ગયા વર્ષે અમારા ક્લાસીસની એક વિદ્યાર્થી બેન હતી રાજ્યગુરુ રિયાબેન, તેણે સમગ્ર ગારી સમગ્ર ગારીયાધાર તાલુકામાં પ્રથમ ક્રમાંક અને સમગ્ર ગુજરાતમાં છઠ્ઠો ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. અને ત્યારબાદ હજી તાજું ઉદાહરણ છે કે બંને બહેનોએ ગુજરાત ગારીયાધાર તાલુકામાં ખૂબ જ સારો પરિણામ પ્રાપ્ત કર્યું છે.
તો મિત્રો, આ હતા આઈડલ ટ્યુશન ક્લાસના બંને બહેનો કે જેઓએ ખૂબ જ મહેનત કરી અને સારી સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો જો ગારિયાધારના આજુબાજુના વિસ્તારમાં અભ્યાસ કરતા હોય તો આઈડલ ટ્યુશન ક્લાસનો સંપર્ક કરી શકે અને ખૂબ જ સારી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે.